પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ નવા કાયમી કુલપતિ અને રજિસ્ટ્રાર મળ્યા છે. યુનિવર્સિટીના અઢારમાં કુલપતિ તરીકે પ્રોફેસર કિશોરકુમાર પોરિયાએ તો ઓગણીસમાં રજિસ્ટ્રાર તરીકે ડોક્ટર રોહિતકુમાર દેસાઈએ કાર્યભાર સંભાળ્યો છે. અહીં યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ, વિવિધ વિભાગોના અધ્યક્ષ, બોર્ડ ચેમ્બર, પૂર્વ કારોબારી સભ્યો અને પ્રોફેસર્સ તેમજ શુભેચ્છા પાઠવી હતી. મહત્વનું છે કે રાજ્યના શિક્ષણ વિભાગે પરિપત્ર કર્યો છે, જેમાં રાજ્યપાલના આદેશથી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ તરીકે પ્રોફેસર કિશોરકુમાર પોરિયાની વરણી કરવામાં આવી છે.
એટલે કોલેજના વિકાસમાં પણ મને થોડો અનુભવ છે એમ. એ અનુભવનો નિચોડ અહીંયા ઉપયોગ થઈ શકે એમ, એ એ મારી સૌથી પહેલી પ્રાયોરિટી રહેશે એમ. કારણ કે આજે વધતી જતી વિદ્યાર્થીની સંખ્યા અને ઘટતી જતા એ કર્મચારીની સંખ્યા એમ, એને લીધે યુનિવર્સિટી કક્ષાએ ઘણા બધા પ્રશ્નો છે પેલા અંદર ઉપસ્થિત થતા હોય છે એમ. તો એ પ્રશ્નો મિનિમમ ઉપસ્થિત થાય એમ અથવા તો ન થાય એમ, એમાં જો બધા જ સહકારથી, એક કુટુંબની ભાવનાથી કામ કરવાની મારી મહત્વાકાંક્ષા પણ છે અને મને આશા પણ છે. અને ઉત્તર ગુજરાત છે એનો જે કલ્ચર છે એ કલ્ચર જોતા પણ મને એવું લાગે છે કે એમાં મને પૂરેપૂરો સહકાર છે બધા જ લોકો પાસેથી મળશે.